ફોર્ડ કંપનીના માલિક હેનરી ફોર્ડ, તેમણે ઓટોમોબાઈલ ક્ષેત્રે અદ્ભુત રિવોલ્યુશન કરેલું. તેમણે સપનું જોયેલું, મારે અમેરિકાના દરેક ઘરમાં કાર પહોંચાડવી છે, દરેકે દરેક સામાન્ય લોકોની ફાઇનાન્શિયલ કન્ડિશનને ઉપર લાવવી છે. એવા સમયે જ્યારે તેઓ સફળતાના શિખરો સર કરી રહ્યા હતા, એ સમયે પત્રકારે આવીને પૂછ્યું, અચાનક જ તમારી ફેક્ટરી, તમે જે અત્યાર સુધી ઊભું કર્યું છે તે બધું ઝીરો થઈ જાય, તે નાશ થઈ જાય તો તમે શું કરો? ત્યારે તેણે જવાબ આપ્યો, એ આપણે દરેક લોકોએ યાદ રાખવા જેવો છે. તેમણે કહ્યું, આ દરેક વસ્તુ હું શૂન્યથી શરૂ કરું, કમર કસીને મહેનત કરું, પણ તેના માટે એક શરત છે. પત્રકારે પૂછ્યું, કઈ શરત? ત્યારે એમણે કહ્યું, મને મારી જૂની ટીમ પાછી મળે તો એ મારી જૂની ટીમ સાથે હું દરેકે દરેક મહેનત કરવા માટે તૈયાર છું. આ સમયે હેનરી ફોર્ડે સ્ટાફને ટકાવવા માટે ત્રણ વાત કરેલી. પહેલી વાત, સ્ટાફને તેની ક્ષમતા પ્રમાણે, તેની કાબિલિયત પ્રમાણે તેને જવાબદારી આપો. વાત બીજી, તેમણે કહ્યું, જ્યારે એમ્પ્લોયને સેલેરી આપો, એના એકાઉન્ટમાં રૂપિયા જમા કરો કે ચેક આપો, એ સમયે તેને ઠપકો આપવો નહીં કે કોઈ ટોન્ટ નહીં મારવો. અને વાત ત્રીજી, તેમણે કહ્યું, સમયાંતરે અવારનવાર તમારા એમ્પ્લોયને તેને એપ્રિસિએટ કરતા રહો. જો આ ત્રણ વાત ધ્યાનમાં રાખશો તો શક્યતા છે કે એમ્પ્લોય લાંબો સમય ટકે. આ ત્રણ વાત ધ્યાન રાખવા છતાં પણ અમુક લોકો ના ટકે, એ સમયે મન વિચલિત નહીં કરવું.